ઈટાલીના વડાપ્રધાન જ્યોર્જિયા મેલોનીએ કહ્યું, રશિયા યુક્રેન યુદ્ધને અટકાવવામાં ભારત અથવા તો ચીન ભજવી શકે છે મહત્વની ભૂમિકા. રશિયાના રાષ્ટ્રપતિ પુતિન બાદ હવે ઇટાલીના વડાપ્રધાન જ્યોર્જિયા મેલોનીએ પણ કહ્યું છે કે રશિયા યુક્રેન યુદ્ધને અટકાવવામાં ભારત અથવા ચીન મહત્વની ભૂમિકા ભજવી શકે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર મેલોની શનિવારે ઇટાલિયન શહેર ચેર્નોબિલમાં યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોડિમીર ઝેલેન્સ્કીને મળ્યા હતા. મુલાકાત પછી મેલોનીએ કહ્યું, જ્યારે પણ દુનિયામાં કાયદાઓનું ઉલ્લંઘન કરવામાં આવે છે ત્યારે તે અરાજકતા અને તણાવની સ્થિતિ ઊભી કરે છે. જો આ સંકટને ટાળવામાં નહીં આવે તો તે વધુ ઘેરાશે. મેં ચીનના નેતાઓને પણ આ જ કહ્યું છે. તેથી જ એવું લાગે છે કે ભારત અને ચીન જેવા દેશો યુક્રેન યુદ્ધને અટકાવવામાં મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. ઇટાલીના પીએમએ કહ્યું છે કે યુક્રેનના હિતોને બાજુ પર રાખીને આ યુદ્ધનો અંત લાવી શકાય નહીં. યુક્રેનને સમર્થન આપવાની પસંદગી સીધી રીતે રાષ્ટ્રીય હિત સાથે જોડાયેલી છે, જેને બદલી શકાતી નથી. આ પહેલા ગુરુવારે રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને કહ્યું હતું કે તેઓ યુક્રેન સાથે યુદ્ધ રોકવા માટે વાતચીત કરવા તૈયાર છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર પુતિને કહ્યું કે ભારત, ચીન અથવા બ્રાઝિલ બંને દેશો વચ્ચે મધ્યસ્થી કરી શકે છે. રશિયાના શહેર વ્લાદિવોસ્તોકમાં ઇસ્ટર્ન ઇકોનોમિક ફોરમમાં વાતચીત દરમિયાન પુતિને કહ્યું હતું કે 2022માં જ્યારે યુદ્ધ શરૂ થયું ત્યારે તુર્કીએ બંને દેશો વચ્ચે સમજૂતી કરાવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે તે શરતો ક્યારેય લાગુ કરવામાં આવી ન હતી. હવે અગાઉના પ્રયાસોનો ઉપયોગ નવેસરથી મંત્રણા શરૂ કરવાના આધાર બનાવી શકાય છે.